સોડાની વ્યવસ્થા રાખી છે, પણ તમારે ત્યાં આગળ રાજ ચેમ્બર જવું પડશે. સારામાં સારી સોડા અમારી.
કરવાનું જ ને, કેમ ના કઈ કરવાનું હોય યાર. બોલે તારે શું હતું? ના, આ છોકરી જોડે જ હું પરણવાનો છું. સહી સિક્કા કરવા આવશો ને કોર્ટમાં?
ભૈયા, શું કરી રહ્યા છો હવે?
પોલીસ મોઢાની હમણાં ચા બનાવ દેખાતો નહીં.
હું બોલી નહીં શકતો ભાઈ, મારો હોઠ સુધાઈ ગયો. પણ ભાઈને એટલું કષ્ટ પડે ને, બધું કામ પોતે કરવું પડે. હમણાં કાલ રાતે ઝાડુ બી માર્યું, ચા બી બનાવશે હમણાં, ઝાડુ પોતું કરીને ડ્યુટી જોઈન કરશે એમની.
ભાભી ક્યાં ગયા ભાઈ? એવું છે?
વાગ્યા કેટલા ખબર હે? 11:53 થઈ ગયા ગાઈસો. ગુડ મોર્નિંગ બધાને, have a nice day.
એ તારે ચા પીવાની છે?
આજનો દિવસ કેવો જશે આજનો દિવસ ખબર નહીં. શું જો આપણા માટે ચા બનાવે, ચા પીવાની એમ પૂછે.
હું તો પી. અરે ચા જ ભાઈ, બીજું કઈ નહીં.
જોઈએ આજનો દિવસ આપણા માટે કેવો જાય છે. કેમ કે જવાનું એન્કરિંગ કરવા ટીમ માટે આપણે માંગેલા છે, પણ આપણે હવે રમવાના નથી, આપણે કરીશું એન્કરિંગ. ત્યાં જઈને મજા લઈશું, મોજ લઈશું. અને તમે મારી જોડે જોડાયો ત્યાં સુધી આજનો દિવસ આપણે જોઈએ કેવો જાય. તો ગાઈઝો, વિજુભા અમારી માટે જો ચા ટોસ હે. અરે અરે, thank you, thank you સાહેબ, thank you.
ચૂપચાપ ખાઈ લેજો.
ભાઈ અહીંયા તો જુઓ. ઓ ભાઈ,
Good morning.
ના નહીં ને
હાલ તો ઉઠ્યો છું બે.
ચડ્ડામાં પર કેટલા ખાઈ લે બેટા. તો ગાઈઝો, હું અહીંયા આવી તો ગયો તો મને આ ભાઈએ ટાઈમિંગ કોઈ વ્યવસ્થા કરી નહીં, મને બોલાવો અહીંયા 12:30 વાગ્યા. ગાઈઝો, અહીંયા તમને બતાવો કેટલા વાગ્યા, 1:51 થઈ ગઈ. આ ભાઈને હજુ સુધી ખબર પડતી નહીં કે જલ્દી ફટાફટ પતાવીએ. હવે પતાવડાવો, હજુ પહેલી ઇનિંગ બાકી છે, 2 કલાક હજુ પતશે ભાઈ. રબાડાના બાપા. તો હજુ આ લોકોને કોઈ ખબર નહીં. અહીંયા અમે લોકો ભાઈ આપણે તો એન્કરિંગ કરવા માટે આવ્યા, આપણે કોઈ મેચ બેચ રમવાની થતી નહીં, બરાબર? હા, બધા અમારા સ્ટાફના માણસો છે ભાઈ. હા, એટલે બધા બતાવે નહીં.
રમાઈ ગઈ છે બીજી.
હા, એટલે બીજી ઇનિંગ એ લોકોની બાકી હજુ, અને બીજી 10 ઓવરની બીજી બાકી છે. એટલે ટોટલ 10 ને 9 એટલે 19 ઓવર હજુ બાકી. 19 ઓવર એટલે હજુ 2 કલાક જેવું અહીંયા લાગી શકે છે. પબ્લિક આટલી બધી આવી ગઈ છે. આપણે તો ખાલી એન્કરિંગ કરવાના છે, બહુ વધારે આપણે એ કરવાના નહીં, કેમ કે પસીનો બહુ થઈ જશે અને ગરમી બહુ વધારે છે અહીંયા એટલે. તો ગાઈસો, બધાની અહીંયા ટીમ પડી ગઈ અને વાગ્યા હમણાં 2:59, બરાબર ને ભાઈ? અને અમારી જોડે છે એન્કરિંગ કહેવાય, ભૂલ થઈ જાય ભાઈ.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
ના ના, આપણે એન્કરિંગ રાખો ને, થોડું ઓછું ભણ્યા ભાઈ.
ચા ના ગમતી હોય તો સોડાની વ્યવસ્થા રાખી છે, પણ તમારે ત્યાં આગળ રાજ ચેમ્બર જવું પડશે. સારામાં સારી સોડા, અમારી સોડા, તમારી સોડા.
અબલા કેમ આવું કરે? સોડાની આચે વ્યવસ્થા હે.
હા
Once more, once more, once more.
હા, ચાની વ્યવસ્થા અહીંયા રાખી છે. સોડા પીવી હોય તો તમે રાજ ચેમ્બરની નીચે જોજો. અમારી સોડા, તમારી સોડા, બંનેની સોડા. ચાલો જલ્દી હવે. હા, વચ્ચેથી પેલા લાલ ટી શર્ટ એ અંદર ટીમમાં છે, બહાર આવી ગયા. અચ્છા, તો જા આગળ જા.
રબાડાના બાપા બેટિંગ કરી રહ્યા છે ભાઈ, પેન ચડાવતા ચડાવતા. ઓહો, રબાડાના બાપા દેખાતા નહીં કેમેરામાં. ઓકે, મારા શું સ્ટોરી મૂકવી પડે ને એટલે.
ટ્રેક, હા ટ્રેક
સંખ્યા કેટલી ફરી એકવાર બોલજો ને.
1,40,444.
તમને સંખ્યા બતાવો ભાઈ.
સેલિબ્રિટી જો ટીમે પૂરી બાકી કર.
આજે 1,40,444.
8 over 31 run. હા,
હા ભાઈ,
આ વ્હાઈટ બોલ બી ના કહેવાય, નો બોલ બી ના કહેવાય. સૈલા આવી જાય ને યાર, હવે માથાકૂટ કર્યા વગર યાર.
એ આઉટ થાવ. ભાગો જલ્દી, ફટાફટ ભાગો ભાઈ, ભાગો. બંધ કર દે, બંધ કર દે, બંધ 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 બંધ. એ આઉટ. એક ખાલી છે, એક ખાલી છે, એક ખાલી છે, હજુ બી એક ખાલી છે. ગોલ રાઉન્ડ પર લો, અડાડ દો એકદમ, એટલે વચ્ચેથી કોઈ આવશે નહીં ભાઈ. જો વચ્ચેથી આવશે નહીં, બધા આઉટ ગણાશે. ચલો ભાગો ભાઈ, ચાલુ કરો તો ભાગો ભાગો જલ્દી ફટાફટ ભાગો ભાઈ. આઉટ, ચશ્મા વાળા બેન આઉટ. એક ખુરશી કાઢ લો. શું કરો રબાડાના પપ્પા? અરે સોરી, એ બીજું ભાઈ, આમ તો ના મેળ પડે કે હવે મારે જ ભાગવું પડશે. ભાગો. આઉટ. ચલો ભાઈ, અભી ભાઈ હજુ એક ખુરશી કાઢ લો, બે માંથી એક. ફાઇનલ હો ભાઈ. હવે તમારે 10 મિનિટ નહીં 25 મિનિટ ભાગવું પડે તો ભાગશો ને? જીતવાનું કોણ, તમારે કે તમારે? ઓ બાપ રે, આ તો સોડા, સોરી સોડી કહું, સોડા નામે કરતો એવું કરતો તો. હે લાલ જીતી ગયો ભાઈ. શર્ટ, લાલ શર્ટ વાળો છોકરો જીતી ગયો છે. તે મકા પાછળથી એન્ટ્રી મારીને આઉટ આઉટ, છોકરી આઉટ થઈ ગઈ બેટા. ગરબા ગરબા કોઈને રમવા છે? ગરબા કોને કોને રમવાના? તો ચલો ભાઈ, તમારે રમવાના ગરબા? હા, તો ચાલુ કરો. હાલો ચલો ભાઈ, ગરબા ચાલુ કરો. હાલો, આમાં ઇનામ હે એક મસ્ત. શું કહો, બંને બંને સગા ભાઈઓ જ લાગો તમે. હા ને, તમને જે ઠીક લાગે.
અભિભાઈ, બસ તમારી સ્કીન ખાલી ધોળી છે, બાકી આ ત્રણમાં તમારી ગણતરી થઈ જશે. કોમેન્ટ્રીમાં થોડુંક ચેન્જીસ આવી ગયો છે, તો ભાઈ થોડુંક ધ્યાનથી સાંભળજો જરાક, બધાને નમ્ર વિનંતી છે. એક ડાયલોગ આવે છે, તમે બધાએ જાણો અને જૂનો અને જાણીતો છે ડાયલોગ. લો ભાઈ, બોલો.
મારે નહીં બોલવાનું ભાઈ, તમારે બોલવાનું.
બોલો ને ભાઈ, શેમાં આવું કરો છો? બોલો.
મને નહીં આવડતી હવે.
હા, હમણાં તમારી માની સોગંદ. બોલો.
જોરથી વિમાન આવ્યું, વિમાન આવ્યું ને એવા આમાં અંદર કેરીઓ રિપેરિંગ કરતા હતા. કેરીઓ હોજ કરતા, પછી એમાં જોરથી વિમાન આવ્યું, જોરથી વિમાન આવ્યું તો આમાં અંદરથી આવતા આવતા તો માલિકો ફૂટી ગયું. એટલે બધા બૂમો પાડી કે જલ્દી બહાર નીકળો, બહાર નીકળો, કે વિમાન ફૂટ્યું કે અહીં ઘડી. છોકરાઓ લઈને અમે બહાર નાહી ગયા. ત્યારે છોકરાઓ બધા બીવાઈ ગયા. ઘરે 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 શું વિમાનો આ એરિયા જ આવે કેવા.
યાદ આવે છે કે ભાઈ મન તો બહુ રીત ચડે શૈલેષભાઈ.
ફોટો લઈ લો પાછું.
એ મારા ભાઈ બોલ ના.
ફોટો લઈ લો એમને કે.
હા તો બોલ બોલ, બસ બંધ કર નાખ.
ફોટો લઈ લો મારો તમે. પાક્કો
મારો તમે પાક્કો ફોટો લઈ લો.
અમે બી હેલો બોલીએ.
હા બોલ ના, બોલ.
હેલો.
હા, ગણપતિ બાપ્પા
મોર્યા.
હારું, ઘરે જતો રહો જા. હું તને જેમ કહું એમ બોલીશ. તમારે લીધું એટલે અમારે લેવાનું, કહી દે એમ.
ના, શું?
તમારે લીધું એટલે અમારે લેવાનું.
તમારે લીધે એટલે અમારે લેવાનું.
મફતનું નહીં આવતું. કોમેન્ટ્રીમાં થોડો બધું ચેન્જીસ આવી ગયો છે. હવે બધા સાંભળજો ભાઈ, બહુ મજા આવશે, બહુ જ મજા આવશે. વિજયભાઈ અહીંયા જોઈ રહ્યા, કોઈ વાંધો નહીં, જુએ તો જુએ.
नजर के सामने जैसा उड़ा ने ऐसा ये पेड़े ने पेड़ के पत्ते में घुसने लगा।
पेड़ के पत्ते में घुसने लगा।
એ ભાઈ વગાડ ના વગાડ.
नजर के सामने जैसा उड़ा ने ऐसा ये पेड़े ने पेड़ के पत्ते में घुसने लगा। तो थोड़ा इसने ऊंचा लिया, विमान निकल गया। उधर से निकला, मैं वो हम वो दो सासू बहू दोनों जा रहे थे। तो मैंने बोला ये विमान गिरेगा, क्योंकि विमान ऐसा ऐसा ये ऐसा ऐसा फकर लगा।
કેસા થતરતા હતા?
खाने चार पांच दोगे खाना खा रहे थे और तुरंत फोन आ गया कि विमान गिरा।
એ સંદીપની છોકરી. મન તો બહુ ચડે રેખા. સંદીપભાઈ.
બધાને કહી દઈશ બરાબર. હવે તો ખાલી માઇકમાં બોલું. સંદીપની છોકરી તને ભાઈબંધી હવા બોલ દે બોલ દે બોલ દે બોલ દે બોલ દે, એક વાર બોલ દે. એ ઉપર
હેલો રેખા, ઓ પ્રિયા, ક્યાં સલાહ આવો બોલાવે.
રોવા કસ એટલે હવે બોલે બોલે મારો ભાઈ બોલે.
ભાઈ બંધ કર દે તું વિડીયો વાયરલ.
હા પણ મારા ભાઈ વાયરલ થવા દે ને પણ. સમજ રહ્યો, સમજ રહ્યો આપ? ગુલાબનો ગોટો ને પિત્તળનો લોટો. સંદીપભાઈ તમારા માટે ગુલાબનો ગોટો ને પિત્તળનો લોટો, પ્રેમ સાચો હોય તો સંદીપ, ઓ સંદીપ મોકલ ને તારો ફોટો. Sandeep please Sandeep. AI માં કર્યું બરાબર વિડીયો અને ફોટો. તું કઈ રીતે કયા એંગલ થી અમારી પાતળી લાગે એમ કહેતો તું મને?
ભલે જાડી લાગે, તમે જાડા લાગો ને એટલે મને બહુ સારું લાગ્યું ને.
શું કેવું પપ્પા?
જાણું પાતળું શું કર્યા કરે?
જાડું પાતળું કરવાનું જ ને, કેમ ના કઈ કરવાનું હોય યાર.
ત્યારે જાડું પાતળું શું કરવાનું? ન કરવાનું હોય, ન કરવાનું.
તો ગાઈઝો અહીંયા આવી ગયો. તમને મેં જે રીતે કીધું હતું કે ભાઈ અમારે અમિતભાઈ કમ્પ્લીટ ને કેમેરાનું રિઝલ્ટ ચકાચક ને, એમને જોઈને જ મેં ફોન લીધો, કેમ કે એમનો ફોન મને ગમી ગયો હતો એટલે મેં મારો 14 Pro Max વેચી નાખ્યો. એટલે બધા પબ્લિક ભાઈ, તો અમારા ખાસ એવા ઇન્વાઇટેડ ભાઈ જયભાઈ. જયભાઈ તમને કીધું હાય કહેવાનું, સોરી.
ભાઈ બે બોક્સ કર દો.
ઓય તમે લોકો પૈસા કમાઈને બેઠા હો, મને ધંધો કરવા દો બરાબર. તમે લોકો બધા કમાવાવાળા હો. તને મારા સામે શું બોલ્યો ભાઈ?
કેટલા જોવે પૈસા એમ?
તારી જોડે જે હોય હમણાં તો મને ઓછા જ પડશે ભાઈ.
કેટલા જોવે પણ?
5-10 કરોડ રૂપિયા આપી દો તો મારું દેવું હટી જાય.
થોડા વધારે કે ને, આટલામાં ઓછું થાય.
બીજું બા તમે
1 કે 2 મહિના જ અમારી જોડે છે.
હું 2-3 મહિનાની વધારે તમારી જોડે જ છું આખી લાઈફ સ્ટાઈલ ભાઈ.
ખાલી કહેવાનું ભાઈ,
બોલે તારે શું હતું?
રહેવા દે ને યાર,
પછી કેવું થશે?
હે
બોલવાનું હોય તારું બધું આમ બાયડીને થઈને રહીશ તું બાયડીનો.
પ્રશાંત મારો ભાઈ છે,
હા,
હાથમાંથી જાય છે.
હાથમાંથી જાય છે.
અરે આવી રીતે ના બોલશો, બધા જુએ.
પ્રશાંત મારો ભાઈ છે, હાથમાંથી જાય છે.
મારો ભાઈ છે, હાથમાંથી જાય છે.
ઓ ભાઈ ચલો બાય બાય, ચલો ઘરે જતી રહે બેટા, ચાલ ઘરે જતી રહે જા.
હવે નીકળ ને ભાઈ.
ચાલ તું ઘરે જા ને,
જો આપણે તો કોઈ આબરૂ જ નહીં ભાઈ,
વટી જા ટકા પડશે.
ગજબ બેઇજ્જતી હૈ.
જતી રહે ના. એ જુઓ મામા, આ મારા મામા હે ભાઈ બરાબર. આ છોકરી હે, હેલી જોડે બી હું પરણીશ ને આ છોકરી જોડે બી હું પરણવાનો છું બરાબર. સહી સિક્કા કરવા આવશો ને કોર્ટમાં? આવશો ને? પાક્કું ને? પાક્કું આવશો? ઓકે ડન, આપણા મેરેજ બરાબર. અને તું ભાઈ સબૂતીમાં હે ને? ભાઈ વિજભા તમે ક્યાં ભાગો, તમારે બી સબૂતીમાં રહેવાનું હે.
ના ભાઈ ના,
હે તો આ ગમતી નહીં મને એમ કહો, આ ગમતી નહીં પણ મને તો ગમે ને.
મને નહીં ગમતી. હા તો ભાઈ હું શું લે સબૂત મારો?
વાહ વિજબા વાહ, દોસ્તી તો અહીંયા જ તોડ નાખી તમે.
તૂટી ગઈ.
જવા દો. તો ગાઈઝ, ગરબા પતાવીને એટલે મતલબ કે અમે લોકો ચીફ ગેસ્ટમાં જ ગયા તો હું અને 1:16 થઈ જાય ને 1:16 ભૂખ લાગી એટલે અમે લોકો આવ્યા હતા મણિનગર, કેમ કે બહુ જ થાક લાગી ગયો છે.
ઓય મને જમવાનું આપો, મને જમવાનું આપો, બહુ ભૂખ લાગી છે, જમવાનું આપો.
શું મંગાવ્યું?
ઓ ભાઈ સોસ આપો ને, બહુ ભૂખ લાગી છે ભાઈ, આપો ને જલ્દી.
હાથમાં બસ આપો ભાઈ, ગજબ આપો યાર, ફટાફટ આપો. ખાઈ લો ને પણ.
બે પહેલા બે શું બધી જગ્યાએ વિડીયો ઉતારવાના?
હા ખાઈ લો ને એમ કહું છું.
તો ગરમ ગરમ ખાઈ લઉં.
તો એમાં શું છે, ગરમ ગરમ જ ખવાય.
શું શું છે
ગરમ ગરમમાં મજા નહીં આવતી?
જો? હા હવે આવશે. હા તો ગાઈસ હવે બહુ જ મજા આવશે ખાવાની.
કેમ ગરમમાં મજા નહીં આવતી? મન તો બહુ રીત ચડ. શું કહો?
બે હાથે પકડી રાખવું એમ મારા માટે ખાય છે ભાઈ.
હા તો પકડી રાખો ને, એમાં શું
ચાલ ખાવા માટે
ભાઈ, મારા માટે એટલે મેં આવું આજ સુધીમાં કીધું તમને?
ખાવા મારા ભાઈ ખવડાવ. લો ખવડાવીશ બી કઈ રીતે, બે હાથ તો મારા અહીંયા છે.
મસ્તી કરું.
આદત હોય ને હરેક ધંધામાં.
શું કે ભાઈ તું? ચલો જય શ્રી કૃષ્ણ ભાઈ, મળીએ.
આપણે કહી દીધું બધું.
શું કીધું અમને તો તમે સાંભળ્યું ભાઈ? મેં કઈ સાંભળ્યું નહીં.
હા, પતી ગયું ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
પણ શું કીધું? પણ હું તને શું કહું જશોદા, આપણે મળીએ હાલ.
ના ના, સંબંધ પૂરા અહીંથી, સંબંધ પૂરા અહીંથી. ગાડી તમે જશો તો એકલા બે જાઓ તો.
તને મારી સોગન ના આવે ને તને અમને તે મારી વાત સાંભળ, તે મને એકલાના સમ આપ્યા ને
મેં આપ્યા ને, મેં
હવે તને બટર સ્લાઈસ ના સમ આવી જા.
બટર સ્લાઈસ નહીં, બીજી વાર તમને બી આપ્યા કે તમે અહીંથી લઈને જાઓ ને તોય ભાઈબંધીની સોગંદ. હવે
તારે ક્યાં બંને ઉતાર દીશો.
એટલે ઉભો રે, મારી વાત સાંભળ. એટલે અમે બંને તને વાલા નહીં એમ ને? વાંધો નહીં ભાઈ, જવા દો.
એટલે તમે મને નહીં હોય.
હાલો આજે આપણે ભાઈ આપણી ઓકાત એને બતાડી દીધી કે તમે બંને જે બી હોય. હાલો કોઈ વાંધો નહીં ભાઈ, જય શ્રી કૃષ્ણ.
કઈ ધંધો ચાલુ રાખો ભાઈ તમારો.